તો આજ મેં કીધું કંઈક અલગ કરીએ. આજ છે ને મારે આંખો વિચીને રોટલો ઘડવો.
શું વાત છે!
ત્યાં સુધી તમારે વિડીયો ચાલુ રાખવાનો છે અને તમે બધાય કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડે.
કેમેરો હું રોટલા પાસે લઈને જ જતો, નકર વળી કોકને એમ થાય કે આખું ખોલી લીધી હશે.
હા, આંખો ખોલીને જોઈ લે એટલે આખો સીન જ રાખવો પડશે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. 8 વાગવા આવ્યા ને હવે હમણાં શિવ ઉઠી થોડીક વાર પહેલાં જ, ને હવે પ્રિયલ હજી સૂતી છે. તે શિવ ઉઠીને સીધી રૂમમાંથી આવીને ઓહરીમાં તી કે મામા મામા હજી તો આંખું માંડ ખુલતી હતી. અટાણે ઉતરો આવી, રાત નથી આવતી આવતી હાથ કાઢ નાખ્યો માંથી. અટાણે ઉતરો આવી, રાત હાજી નથી આવી ઉતરો. સાંજે દવા મજાની પી લીધી, પછી મોડે મોડે સૂતી હતી. કાલ દીએ નથી સૂતી સેવું તોય કેટલા રાતે 11 11:30 વાગે સૂતી હતી ની. હવે બસ પ્રિયલ ઉઠવાની તૈયારી છે. આકડી નીંદરમાં બે વાર જરીક અવાજ કર્યો તો મને એમ કે ઉઠી હતી, ગઈ જોવા, તો નીંદરમાં કરતી હતી. વિરમભાઈ વહેલી સવારે ઉઠી ને જો અહીં આવી ગયા કામ કરવા. સવારના કરે, અમુક પારિયું બાકી હશે બાંધવાની હતી, જો અમુક કરે. શિવ આ તો કાલ ઘટનો બાપને લઈ આવ્યા ને અટાણ વધારે ઉધરસ આવી ને. હમણાં અટાણ પીવાની છે ને પાછી દવા ખાઈને પછી પીએ કા શિરામણ કરીને પીવાય ને. પછી ગાયને રોટલી દેવાની બાકી છે, પછી દઈ દઈએ કા. શિવું ક્યાં શિવું? હે કેમ ગઈ શિવું? એમ ગઈ? હે જોઈ લાંબા લાંબા હાથ કરે. આકડી પ્રિયલ ઉઠી, પ્રિયલ ઉઠી ને વિરમભાઈ ને શિવું દૂધ લેવા જતા હતા ત્યાં બાયણા સુધી ડેલો ખોલીને રિક્ષામાં બેહાડી પ્રિયલને, પછી લઈ લીધી ને તેને ખબર છે કે શિવું ગઈ મારા પપ્પા ફેરી. ક્યાં ગઈ શિવું? કેમ ગઈ દીકુ? હે શિવું કેમ ગઈ? હૈનમાં ગઈ? હાલ હવે આપણે એકાદો ઘૂમરો માર લઈએ અહીં ખેતરમાં. હમણાં જ ખેતર ખેડાવ્યું બે દીક પહેલાં જ. હવે ધીરે ધીરે વિરમભાઈ પારા બાંધે. ઓલી બાજુ તો મોરથી આથે આથે ગોટ કરી ને બધી હાટું છે ને જવાર ગાય હાટું નાખી દીધી હતી. એ તો એવડી એવડી થઈ ગઈ. બાકી આખાઈમાં રોટાવેટર રાખ્યું, ધીરે ધીરે પારા બાંધે. ને આ બાજુ છે ને ટમેટી સોપાઈ ગઈ, ટમેટીથી મુહૂર્ત કર્યું. અમારે બકાલાનો બહુ હરખ. જો ટમેટી સોપાઈ ગઈ એટલામાં.
આ અધૂરો છે હજી ક્યારો. આ બાજુ સોંપી ને પીવરાવી દીધી. દીકુ, શ્રીરામ જયરામ કરતા કરતા ઈ છે ને ઉઠીને એટલે હજી મૂડમાં નથી. ઘડીક રમી લઈ, થોડીક વાર એની મમ્મી પાસે જઈ આવે, પછી મૂડમાં આવશે કા. આ બાજુ હજી બધું બાકી છે, ધીરે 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 વાવશે. શિવું જો આવતી લાગે હોય ને ક્યાં રિક્ષા, ક્યાં રિક્ષા? હે ચાની મુની થઈ ગઈ, નકર તો કેવા ખેલા કરતી હોય કા, નકર તો પ્રિયલ કેવા ખેલા કરતી હોય. જો આવે શિવું, ઈ આવે, આવે ને આમથી ના આવે છે. વિરમભાઈ જો આવે રિક્ષા લઈને આવે ને શિવું. આવી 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 આવી, હાલ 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 હાલ. એ આયા આયા, જો આયા, જોઈ લે છે, જોઈ લે.
બે જાઓ, બે જાઓ, કે બે જાઓ, બે જાઓ.
જો તો ઘુમરે ચડી જાય.
આય.
એટલે હવે અરખાણી જોયું ને તમે જોયું ને? હવે અરખાણી.
Bye bye.
યે ક્યાં શિવું? શિવું ક્યાં? ઝટ જાવું ઝટ પ્રિયલ ને કા ડેલો ડેલો ખોલવાનું છે હજી તો.
બે જાઓ, હાલો બે જાઓ, અહીં બે જાઓ. હાલ અહીંયા આવતી રહે.
હું ડેલો ખોલતી આવ ને પછી પ્રિયલ ને લઈને બેસી જાઉં. ઘરનું બધું કામ છે ને થઈ ગયું ને અટાણે 11 વાગવા આવ્યા ને હવે મમ્મીએ છે ને મેન કામ ઉપાડ્યું નહીં મમ્મી?
હા, આજ તો છે ને મને એમ થયું કે પેલા તો હું સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઉં, જો ઈ પેલા રહી જાય પછી.
<laughs>
તો પેલા તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા હો આપણે આખી યુટ્યુબ ફેમિલીને. બાકી મને અટાણે એમ થયું કે પેલા તો ઓરા હેકી લઈએ, એટલે વાં જાવું તું ઓગઠ ને બર્તનિયા ને બધું લઈને તે હું કહું બાયણે નાખી આવું.
હમ હમ હમ
પણ વળી એમ થયું કે ચૂલો આઈને પીડ્યો છે, આપણે બરાઈ બનાવી ઓલી બાસુંદી બનાવી હતી ને તે ચૂલો ને બર્તન અહીં હતા ને તેમ થયું કે ચૂલે હેકી લઉં.
હા હા હા,
તે જો બે તો હેકાઈ ગયા.
બે હેકાઈ ગયા.
હા, ને જો હજી બે ત્રણ છે આમાં, બધા હેકી નાખી.
હજી આ કોથળીમાં પડ્યા બે ત્રણ ને મમ્મી હેકવા પાછા નાખેસ ને સીવું હું વાહે કરે
હા, શિવ હાંસી લઈને ઊભી, મને કે હું મદદ કરું.
એવું છે.
હા, હા, જોયું આમાં જો હાંસીમાં પકડી
આ બાજુ આવતી રામ, નાની બોલાવે તો અહીંયા દીકુ.
પકડ પકડી
બસ આ બાજુ લેતી આવ, આમ લેતી આવ આ બાજુ.
ઓલી કોઠી લઈ જા.
હા એમ જો સીવું જોઈ લે જોઈ લે જોઈ લે, નાનીની મદદ કરે જોઈ લે.
જો જો લઈ આવી
એને એવું કરવું બહુ ગમે.
જો.
હવે પ્રિયલ જો હુઈ ગઈ છે તે આ અસલનો પવન આવે છે.
હા,
હવે જીતે જો કે બહુ ટાઈટું નથી પડતી ને અહીં મજા આવે હુવાની, પછી બહુ ટાઈટું પડશે તો એની મજા આવે, તો અહીંયા અંદર હુવરાવવી પડશે. એ હું કઈ મમ્મી ઢીંગો, એ તું એને દઈને ઢીંગો હુવરાવે ને
હા, એ તો એ દક્ષા હુરાવે તો ઘડીકમાં ન હોય ને હું તો એને છે ને પેલા આમ તેડું ઘડીમાં, પછી એને એમ કહું કે હાલ મારે દે કે હુઈ જાહે ને તો પેલા મારા ખંભે માથું રાખીને હુવે.
પછી. હા
પછી હું કહું કે હાલ તાર ઢીંગો ક્યાં છે, તો એ જજેટામાં હાથ સીંધે ઘરમાં, એ કે મારો ઢીંગો ન્યા છે.
હા,
પછી ઢીંગો એને દઉં ને પેલા એને ઘોડિયામાં નાખીને એને ઢીંગો દઈ દઉં ને એટલે એ તો બે હાથે સપડાવીને આમ પડી જાય ઘોડિયામાં, ને પગ ને હાથ ને આમ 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 કરવા માંડે, જે હુઈ ગઈ એમાં.
એ હુઈ ગઈ ઢીંગો લઈને ને છે ને તઈએ મમ્મી એવી રીતના જ આજે હુવરાવી હતી, તઈએ હું લુગડા ધોતી હતી. પછી મને છે ને અહીં આવતા આરસ થયું ને મેં કીધું હવે પછી વાત. જો હુઈ ગઈ છે ઢીંગો લઈ. એવું છે જો પ્રિયલનું કામ. સવારે છે ને નીંદર પૂરી નથી થઈ ને મેળે નથી, રાતે મોડી હુવે પછી સવારે વેલરી ઉઠી જાય એટલે એવું હોય, મોડેરી ઉઠે નીંદર પૂરી થઈ જાય ને તો ન વાંધો આવે. સીવું ને તો એ પૂરી થાય કે ન થાય નીંદર, એ તો કરતી હોય કરે નહીં.
શિવો મોટી થઈ ગઈ, પથ્થર કર્યા જ રાખે.
બસ જોઈ કામ કરું, કામ કરવા દે તો ઠાવકું.
શિવો દેતા હમણાં ચીરીકા ફેરવી લો હાંસી.
ઈ આવ્યા મામા જો પાછા આવ્યા. આ સીવું કરતા કરતા ઊંચો હાથ કરતા તો છે ને હું ડેલો ખોલી આવું. વિરમભાઈ જવાર સાટવાનું કહેતા હતા પાછી બીજી, તે સાટવાનું કહેતા હતા. અટાણે તો એ દયણું મૂકવા ગયા હતા, લીલી ડુંગળીને ઓરામ નાખવીશ ને તે લેવા ગયા હતા. અને હવે જોઈએ આવતા રહ્યા. આપણે ડેલો ખોલવા પૂગ્યા તો એ પૂગી ગયા એવા. આ મજાની બેહી ગઈ જાય બધિયા એ બધિયા. તો આની મોર છે ને હમણાં એક દી મમ્મી મુંબઈથી લીનાબેનની કોમેન્ટ હતી, ઈ કે કિરણબેન કે મને પરિક્રમા વિશે ઈ કે બહુ કંઈ ખબર નથી, કે તમે એ કે છે ને જરીક જણાવજો એ કે વિડીયોમાં. તો પેલા તો મમ્મીને પૂછીએ, મમ્મીને કેટલી ખબર છે મમ્મી પરિક્રમા?
એટલે પરિક્રમા તો મેં એકેય નથી કરી.
હા
હા, પણ એમ કહે કે પરિક્રમા ચાલુ થાય ને એટલે અહીં જુનાગઢ આપણે ભવનાથ છે ને ત્યાંથી ચાલુ થાય.
હા હા હમ
તે એમાં ચાર પડાવ મોટા આવે છે.
હા
તે ચાર પડાવે બધા નાના મોટા મલ્લક મંદિર આવે, એમાં દર્શન કરતા જાય ને હાલીને જ જવાનું હોય.
હા.
કે 35 કિલોમીટર થાય.
મેન તો ચાર પડાવ આવે, બાકી અંદર ઝીણા મોટા મલ્લક મંદિર આવે, એવા નદી નાળા આવે, એવું બધું જોયેલ છે. કરણ કરી આવ્યા પરિક્રમા, પણ મેં નથી કરી. મને તો જો કે હરખઈ હતો ને આ વખતે તો દુખાઈ થયું કે હું હજી નથી પૂગી હઈ ગઈ. 2-3 વર્ષથી જાઉં જાઉં કરું તોય હજી કેદી જવાનો વારો આવશે, આવી જાહે વારો. પણ એ ગિરનારને ફરતે છે ને જંગલમાં ને જંગલમાં જ પરિક્રમા હોય, 35 કિલોમીટરની હોય ને એ આપણે પરિક્રમા કરી લઈએ ને તો આખા ગિરનારને આપણે જંગલમાં ને જંગલમાં આટો મારવાનો.
હા, આખા આટો માર લઈએ.
આખા ગિરનાર પર્વતને 35 કિલોમીટરની છે પરિક્રમા, એ આપણે ખબર છે. તો નાના મોટા છોકરાવાળા ડોહા જવાન બધાય બધાય જતા હોય.
બધાય હોય, જે હાલી હગે બધાય હોય, જેનાથી હલાય.
હાલી હગે ઈ જાય ને નો હાલી હગે ઈ જાય છે.
હા, ઈ જાય ધીરે ધીરે આમ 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 લાકડી લઈને જતા હોય ને ઈ જાય. શોખ હોય એ બધા એમ થાય કે આપણે દર્શને જવું, એ બધાય કરવા જાય પરિક્રમા.
હા હા, ને ઘણાય તો દર વર્ષે પરિક્રમા કરે છે ને એ બધાયને જોઈને જ આપણે એમ થાય કે આપણે કેમ નથી પૂગી શકતા, જેનાથી નતા હાલી હગાતું માંડ માંડ હાલી હગા ઈ લોકો જાય છે તો આપણે શું કરવા ન જઈએ. પણ આવશે વારો તો ચાહે તો એટલી ખબર છે. બાકી તો ગયા પછી જમે અહીંયા અંદર શું છે ને શું નહીં ને ઈ વિડીયો બનાવીશું ને બતાવીશું. આગળ હુકમ થાહે તો જાહું, બનાવીશું ને બતાવીશું. કા વિરમભાઈ? હું તો વિરમભાઈ ન હતી એટલે મેં કીધું તમારે જોઈએ ને, તમારે ક્યાં નાના છોકરાઓની આમ દક્ષા ભાભી ભલે ઘેર હોય હું કહો, તમારા નાના છોકરાઓ કહો, તમે એકલા વૈયા ગયા તો ક્યાં ઉપાધિ હતી.
હા, જવાની ઉપાધિ ન હોય, પણ આ હવે ખેતર કમ્પ્લીટ કરી લીધું ને વાવવાની તૈયારી ચાલુ કરી.
હા ઈ છે.
વળી એક દી વાવીને પાછું નીકળી જાઉં આમ તો અહીં ઘરે ખેતરમાં વળી પાછું બગડે બધું.
હા એ કેમ કે અહીંયા
એટલે હવે વાવવાનું કામ ચાલુ કર્યું તો એક ધાર્યું ઉપાડ્યું તો પછી હવે વાવી લઈએ ને પેલા.
હારે જાહું નહીં,
હા, અને પરિક્રમામાં જવાનું કઈ નક્કી નતું કર્યું અગાઉ કે જાહું, કોણ કોણ જાહું કે
હું એમ કહું કે આપણે હારે જાહું ને છે ને હારે આમ બધા હરખે હરખા હોય તો ફેરી મજા આવે ને, મજા આવે ફેરી, બહુ મજા આવે.
તો મજા આવે. હા,
તો જાહું હવે જરીક પ્રિયલ મોટી થઈ જાય સીવું સુવિધા, બધી સુવિધા પ્રિયલ.
બધી સુવિધા ત્યાં હોય, પણ
રિયલ ની તો વાત જ એને તો બહાર કાઢી એટલે બસ, પછી ઘરે આવવાનું નામ ન લઈ.
આપણે નિરાયતે કરીએ ને તોય આપણે બે રાયતું પડે ને આપણે ઉતામળ રાખીએ તો એક રાત પડે.
હા,
કરણ ને બે દી ને એક રાત થયા હતા.
એ છોકરા છોકરા ગયા હોય ને તો એક દીમાં કરીને આવતા રહી, પણ આપણે તો છોકરા ભેગા હોય એટલે 5 દીમાં કરવાની હોય, એટલે આપણે 2 દી 3 દી જઈએ નિરાતે કરી લેવાની.
હાથી કરણ આવતા રહ્યા હતા. હા હા, નિરાયતે કરીએ ને તોય તમે 3 દીમાં આરામથી કરી લે.
કરવા ગયા હોય તો પછી ઉતામળ શું કરવી?
ને કરણ ને ગયા તા ઈ 2 દિવસ ને એક રાત, રાતે તો પછી હાલવાનું ન હોય એટલે.
એટલે જાહું ત્યારે બધા હથવારો હથવારો અગાઉ નક્કી કરી.
હા તે રાતે તો બસ બહુ હાલવાનું ન હોય, જ્યાં આપણે પૂઈ ગયા ત્યાં પછી પૂઈ જવાનું, પછી સવારે પાછી ઉઠીને ચાલુ કરી દેવાની.
હા,
સુવિધા બધી, ક્યાંય ક્યાંયથી લોકો સેવા કરવા આવે, અન્નક્ષેત્ર મોટા મોટા પાણીના પરબ ને બધુંય અંદર સુવિધા.
હમ,
આપણે ઘેરથી કઈ કઈ નહીં લઈ
ઘરેથી કઈ લઈ જ નહીં જવાનું.
એમ તો લઈને ઘણા જતા
જવાનું.
ઘણાય લઈને જાય અહીંયા રસોઈ કરીને કરતા હોય, એ
હોય.
હા
મજા આવે.
હા,
એ એવી રીતના જાય. ઘણા એને એમ હોય કે આપણે આપણે એ સુવિધા કરીને જવું તો એવા લોકો જાય. ઈ આપણે તો એમને માલવું હોય તો એમ છે ને, એ લોકો તો બધો એનો સામાન માથે લઈ ને હાલે, પછી જ્યાં ટાણું થાય ત્યાં એનું રસોઈ પાણીનું કરી ખાઈને પછી પાછા બધું બાંધીને પાછા ઉપડે.
હા, પાછા આવશે.
ઈ હદ કહેવાય હો, ઈ હદ કહેવાય.
હમ,
તો એવું બધું છે લીના બેન. બાકી અમે ચાહું તો અહીંયા કરાવીશું પરિક્રમા.
કરાવશું.
ઓરો વઘારવાનું ચાલુ છે જો, લીલી ડુંગળી અસલ.
હા જો માં, હા ને જ્યાં ઓરો હમો થઈ ગયો, આ ધાણા ભાજી છે.
હા, ઓરો હમો થઈ ગયો, ધાણા ભાજી મોજ પડી જાહે.
હા, આપણે ટમેટું નથી ખાતા કિરણ છોકરા, તે હું નથી નાખતી.
હા, એ ન ખાતા તો ન ખાય ને.
હા, એટલે નથી નાખતી.
તો હું ફટાફટ રોટલા ઘડી આવું, કેમ કે આ ઓરો દેખીને પછી ઉતામળે આવે.
હા, પછી ખાવા બેસી જવાનું, આપણે બપોરા કરી લઈએ બધા.
નહીં, ભાભી છાસનું કામ કરે, બધા એક એક કામ કરે.
હા, ઓલીને ધ્યાન રાખતી જાઉં.
હા, એ ઈ કરવા લાગે છે ને, કરવા લાગે કા કરવા લાગે ને.
ખેલાવું કે હોતી નહીં. જો આમ બધું રેલમ સેલ કર્યું.
અરે રેડ ફફેડો. તો મમ્મી છે ને અંદર ઓરો વઘારે ને હવે અહીં ઓરા હેકી લીધા પછી રોટલા ઘડવા બાયણે બેહવું હતું, પણ છે ને મમ્મી કે ઘડીક રહીને કે ઘડવા છે હજી. તે વિરમભાઈ દયણું લેવા ગયા, મેં કીધું ઘડતી થાવ તો આકડી દયણું લઈને આવતા રહે. એકવાર તો તાપ કર્યો તો ચૂલામાં તાપ કર્યો ને તો પછી મમ્મી કે ઘડીક રહીને કે હજી ઘડવાશે, ન કરી કે બહુ વહેલું થઈ જાહે. તો મેં કીધું હાલો એમ કરીએ. તે એકવાર તો તાપ વયો ગયો તો એમની હવે પાછો છે ને ચૂલો પેટાવીને જો અસલનો તાપ થઈ ગયો એટલે હવે ફટાફટ રોટલા ઘડ નાખીએ. પવનમાં રોટલા ઘડવાની મજા આવે. તો પછી છે ને વિરમભાઈ વિડીયો એડિટિંગ કરતા હતા ત્યાંથી એને બોલાવ્યા. મેં કીધું રોટલા તો આપણે કાયમ ઘડતા હોય, વિડીયા તો ઉતારતા હોય, રોટલા જો વિરમભાઈ આપણે બહુ ફાવે, ફાવતા હોય ને બધાય બધાયને, એટલે આવડતા હોય ને ફૂલ ફાવતા હોય, ના આવડતા હોય ને એને થોડા થોડા ફાવતા હોય.
હા.
તો આજ છે ને રોટલા તો આપણા આપણા વખાણે છે બરોબર બધાય.
હમ.
તો આજ મેં કીધું કે અલગ કરીએ. આજ છે ને મારે આખું છે ને રોટલો ઘડવો.
હું વાત છે.
જો હા, રોટલો ઉતાર લીધો પેલા તાવડીમાં ને કઈ બહાર નાખી. હવે આ રોટલો છે ને ઘડાઈ જાય ને ત્યાં સુધી આખું નહીં ખોલું, બરાબર?
હમ.
ત્યાં સુધી તમારે વિડીયો ચાલુ રાખવાનો છે ને તમે બધાય કન્ટિન્યુ રહેજો એટલે ખબર પડે. તો આ ગોટો વાર લીધો, હવે આખું બંધ કરું હું.
હમ.
જોઈએ, મેં પહેલી વાર ટ્રાય કરું, મેં કોઈ દી કરી નથી, તો હવે કરું. હાલ
દેખાય નહીં તો આ રોટલો.
આમ જોઈ જાઉં ને આખી વીસેલી છે જો, એટલે હવે કેવો બને રોટલો એ જોઈએ. આખું વીસીને કોઈ દી ઘડ્યો નથી રોટલો. આ મોટું એટલે જ નથી રાખ્યું રોટલા. હમણાં કોકને એમ થાય કે કિરણબેન જોતા હશે. આખું વીસીને રોટલો કોઈને ખાવો હોય તો હાલો, આ જો કેવો બને હવે.
એ તો પેલા હવે જોઈ લઈ બધા કે આખું વિશે કેવો ઘડાય. ખારો ઘડા હે તો ખાવા આવી છે,
હા,
નકર અમે બેઠા પછી ખાવા.
ના ના, તો હું કાંઈ જાય જેવો તો બનશે તો. આમાંથી ક્યાંય રોટલો ફાટશે તો મને ખબર નહીં પડે.
કાયમી ઘડવાની સ્ટ્રીક હોય એટલે હાથની તો આમ ખબર પડી જાય. રેડી, હવે ઘડવાનો બાકી રહ્યો.
કેમેરો હું રોટલા પાસે લઈને જ જતો, નકર વળી કોકને એમ થાય કે આખું ખોલી લીધી હશે.
હા, આખું ખોલીને જોઈ લે એટલે આખો સીન જ રાખવો પડશે. વિરમભાઈને દેખાતો હોય છે રોટલો કેવો બનતો હોય.
એ તું વિડીયો અપલોડ કરને તારી આખું ખુલે ને તઈએ જોજે હવે વિડીયો એડિટ કરવા ટાણે.
ઓહ, કાઠું બાઠું ફાટશે તો જોઈએ હવે, કે ફાટો તો નથી લે. આજ કંઈક યુટ્યુબ ફેમિલીને મેં કીધું નવું બતાવીએ. ફાટો વિરમભાઈ રોટલો ક્યાંયથી
ના, હજી નથી ફાયદો.
નથી ફાટો? તો રેડી રેડી બનવાનું છે. ઘડાઈ જાય પછી જ હું ખોલું, તાવડીમાં નાખવા ટાણે. રેડી, હવે ઘડાઈ ગયો હશે. હવે હું આખું ખોલું.
હા, આખું ખોલ પછી હું કેમેરો હાવ રોટલા પાસે લઈ જાઉં.
તો ઓકે, હવે મારો રોટલો ઘડાઈ ગયો. <laughs> જો ફાટોય નથી ક્યાંયથી.
ક્યાંય ફાયદો નતો.
હા, જોયું, આખો વિસેલો રોટલો મારો, આખું વિસીને ઘડેલો રોટલો કેવો બન્યો. રેડી, હવે નાખ દઈ. હાલ, કાયમની સ્ટ્રીક હોય ને એ જોયું નથી એટલો જ ફેર. ત્રણ રોટલા પછી આપણો જોઈ ચોથો રોટલો હતો, આખું વિસીને ઘડેલો, જોઈ સડી ગયો, સડી ગયો ને બધા રોટલા જીવો એવો બન્યો. હવે તા કયો, હવે તો અસલ છે ને. આલજો ખાવા રોટલા. ને 3:30 વાગ્યાની હું સીવું કહેતી હતી, હું તૈયાર થઈ ગઈ હતી. વિરમભાઈને કહું 4 વાગે અમને અહીંથી બસમાં હું ચડાવી દ્યો, તે હું કહું વેલા હરવૈયા જઈએ. તે આ છે ને ત્યારે જ ન થઈ, ત્યારે જ ન થઈ. તે પછી વિરમભાઈ ને મમ્મી મને આરખ કરાવ્યું, મને કે કાલી કે વૈસા જઈ કે, તોય મેં કેટલી ઘડી તાણ કરી, આ ત્યારે જ ન થાય. ને પછી કે રડાવી નથી કે. ને જેવો દાદાને હું કહું તો તમે ફોન કરી દેજો, હું કહું હું નહીં કરું, હું કહું મારા ઘેર ફોન, હું કહું કાલનું કહીને આવી. તે વિરમભાઈ ફોન કરી દીધો ને આ સાંભળતી હતી કે ઘેર ફોન થઈ ગયો છે હવે. તે આ તો મોજમાં આવી ગઈ ને પછી તૈયાર થઈ ગઈ ને કપડાં ચેન્જ કરી લીધા ને થઈ ગઈ અસલની ઢીંગી જેવી. ને હવે અટાણ શું કરે, એમ ધાંધણિયા ધૂણતી હતી જોઈ, કેમ એમ ધાંધણિયા ધૂણતી હતી. ઊભી થા, ઊભી થા. યા ખાટલો છે ને અમે મમ્મી દીકરી હમણાં ઉપાડતી હતી ને તે પોતે અહીંયા લોટી ગયા. હાલો બેઠા તા, હુતા હુતા ન ખવાય. હાલો
દે દઉં.
ક્યાં દઉં? ક્યાં દઉં?
મારે પ્રિયલ ને મારે.
એ દઉં. હા હા, તા ક્યાં મારું? ક્યાં મારું?
એ એમ મારે એમ.
ક્યાં મારું? ક્યાં મારું? ક્યાં મારું?
કેમ મારે તાર મમ્મી?
ન્યા ઓય બાપા, ઓય બાપા, બધાય મારે, બધાય મારે.
અરે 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 અરે, તને બધાય મારે.
શિવ નથી મારતે કે વાલા વાલા કરે, શિવ વાલા વાલા કરે, કેમ વાલા વાલા કરે? પડી જાય.
ક્યાં ઓલો મોબાઈલ છે?
એ જો પ્રિયલ ના ખેલા હાલે છે ને અટાણે છે ને મમ્મી એમ કહે કે દક્ષા ભાભીને કહીશ કે તો ઈ કે રોટલા ઘડ નાખી કે અટાણે ઈ કે આને નથી ઘડવા દેવાના, અટાણે આખું વિસીને રોટલા ઘડશે ને તો એક આખા બહાર નાખશે.
ઓલી હા, હાચી વાત છે. આખું વીસીને ઘડી લીધો રોટલો, કઈ બારી તો ન નાખ્યો, પણ આખું વીસીને ઘડી લીધો. જો
છોડાવવો તો આખું ખોલીને
સોડાવો તો આખું ખુલી જ પડે ને, તો થોડો બળી જાય.
કેમ ઘા કરે? એકવાર કરતા ઢૂપ કરતા કરતા ઢૂપ. ઈ નહીં, કાકરા કાકરા પાણા ઘા કર. ધૂળમાં પોરી બોલો જો હવે ઈ ધૂળ શું થશે. જેવા વિરમભાઈ ઘેર આવ્યા ને એવી પોતે ધૂળ શું થાય. તો થોડોક ઓછો અવાજ આવશે, કેમ કે મશીન છે ને ચાલુ છે એટલે થોડોક ઓછો અવાજ આવશે. ને હવે અટાણે છે ને અમારે શું કરવાનું છે ખબર? અટાણે આપણે જે વિરમભાઈ એને લગ્નનામાં ઓલા મૂક્યા છે ને ભાગ, ત્રણ ભાગ મૂક્યા, એ તો તમે જોઈ લીધા, પણ એની થોડુંક એમાં છે ને વોલ્યુમ ફેરું, ગીત થોડાક ડાઉન કર્યા હોય ને મ્યુઝિક મૂક્યું હોય, પણ આ જે એની એમ બનાવી છે ને હાથે કે આમ ભાગ બધા જોઈન્ટ કર્યા ને હાથે, એમાં એ ફૂલ સોંગવાળા જ છે. એટલે અટાણે છે ને અમારે એ ફૂલ સોંગવાળા ભાગ બધા કોમ્પ્યુટરમાં જોવાના છે, એટલે મોટું દેખાય ને એકદમ સોંગવાળા જોવાના છે. તો મમ્મી કહે કે હાલી કે આજ તું છે તો ને એ કે જોઈએ એ કે એને બધા ભાગ બનાવ્યા. મેં કીધું હાલો એ જોઈએ. તો એ જોવાનું છે ને એમાં શિવું નાની નાની છે એટલે શિવું આવશે તો અહીંયા આપણે શિવુને બતાવીશું કે જો શિવું આવી જીત મામાના કમ્પ્યુટરમાં. શિવું આમ જો, જીત મામાનું કમ્પ્યુટર છે ને એમાં નાની નાની શિવું આવશે, તાર જોવી ને? હા તો હમણાં જઈએ. જો ઈ હાલે છે ને ઢૂપ ઢૂપ ને હવે છે ને એક ક્યારો બાકી છે, જો એક ક્યારો બાકી છે, ઓલા ત્રણ પીવરાવી લીધા.
ના, એક ક્યારો અધૂરો સહી ભરાઈ જાય એટલે આમાં જવા દઈએ, પછી રેડી. હજી અડધી કલાક એમ તો નીકળી જાહે, વાર લાગે છે. તો હવે આપણે છે ને વિડીયો એન્ડ કરી દઈએ. દીએ આ થમવા આવ્યો, થોડીક વાર છે હજી, તો વિડીયો એન્ડ કરીએ. ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને કાલે ઘેર ભાગી જાઉં. <laughs> છે કરી દીધું. જો લાઈક કરવાનું તો કહી દે, કહી દે તો દીકુ, લાઈક કરવાનું કહી દે.
કેવું પૂરા થઈ ગયા?
એકલીએ જય કરી લીધું, હવે મને જવાબ નથી દેતી. કર દે તો જય,
પૂરા થઈ ગયા. એટલે મારા દીકરાને હું ભેગા કરી દઉં પાછા.
ફૂલથી જય.
એ અલ્લા, કઈ વાંધો નહીં, હાલો આપણે ધોઈ નાખીએ.
ધોરિયામાં પગ વયો જાહે અંદર.